સુરતમાં વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી નશીલા પદાર્થ સુંઘાડી દાગીના સેરવી લેતી મહિલાને વરાછા પોલીસે અમદાવાદથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ મહિલા આરોપી વિરુદ્ધ રાજ્યના અનેક પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. રાજ્યમાં અનેક ગુનેગારો એવા છે જે સુધરવાનું નામ લેતા નથી. મહિલા ગુનેગારો પણ બેફામ બન્યા છે, ત્યારે આવી જ એક કુખ્યાત મહિલા આરોપીને વરાછા પોલીસે અમદાવાદ ખાતેથી પકડી પાડી હતી. સઈદા બીબી ઉર્ફે સલમા ફિરોઝ ખાન પઠાણ નામની મહિલા સમગ્ર રાજ્યમાં ચોરી કરવા માટે કુખ્યાત છે. આરોપી મહિલા વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતી હતી અને તેમની સાથે ઓળખાણ કરી વાતો લલચાવી ફોસલાવી તેમની પાસેથી કિંમતી દાગીના અને રોકડા રૂપિયાની ચોરી કરતી હતી. ત્યારે સુરતના ઉધના ખાતે રહેતા એક વૃદ્ધ મહિલા કોઈ કામ અર્થે બહાર નીકળ્યા હતા અને રસ્તામાં આરોપી મહિલાએ વૃદ્ધ સાથે ઓળખતી હોવાનો ઢોલ કરી વૃદ્ધાને દુપટ્ટામાં કોઈ કેફી પદાર્થ સુંઘાડી બેભાન કરી રિક્ષામાં વરાછા વિસ્તારમાં આવેલ જૂની બોમ્બે માર્કેટ પાસે લાવી વૃદ્ધા પાસે રહેલ પંચોતેર હજારની કિંમતના સોનાના દાગીના સેરવી લીધા હતા અને ત્યાંથી ભાગી છૂટી હતી. જોકે વૃદ્ધા ભાનમાં આવતા તેમણે પરિવારને સમગ્ર વાત કરી હતી. ત્યારબાદ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ આપતા વરાછા પોલીસે અમદાવાદ ખાતેથી આરોપીની ધરપકડ કરી છે. આરોપી મહિલા વિરુદ્ધ અઢારથી વધુ જેટલા ગુનાઓ આ નોંધાયેલા છે અને જેલમાંથી છૂટ્યા બાદ ફરી ગુનાઓને અંજામ આપવા માટે તે ટેવાયેલી છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.